Banaskantha Kankrej પંથકમાંથી દુષ્કર્મની ઘટનાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. banaskantha જિલ્લાના કાંકરેજ પંથકમાં યુવતી પર લાંબા સમયથી દુષ્કર્મ અને માનસિક અત્યાચાર કરવાતો હોવાનો ચોંકાવનારો બનાવ પ્રકાશમાં આવ્યો છે. માહિતી મુજબ, આરોપીએ યુવતીને તેના ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી છેલ્લા ત્રણ વર્ષથી બ્લેકમેલ કરી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આરોપી દ્વારા યુવતીને માનસિક રીતે ટોર્ચર કરવામાં આવતું હતું, તેમજ બ્લેડ વડે શરીર પર ઈજા પહોંચાડવામાં આવતી હોવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખાયું છે. સતત હેરાનગતિ અને અત્યાચારથી કંટાળીને અંતે પીડિત યુવતીએ શિહોરી પોલીસ મથકે અર્જુનસિંહ વાઘેલા નામના યુવક સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાતા જ શિહોરી પોલીસે ઝડપી કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરી લીધી છે. પોલીસે આરોપી સામે દુષ્કર્મ, ધમકી અને અન્ય ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ બનાવથી સમગ્ર કાંકરેજ પંથકમાં ચકચાર મચી ગઈ છે, જ્યારે પોલીસ દ્વારા પીડિતાને ન્યાય અપાવવાની દિશામાં કાર્યવાહી તેજ કરવામાં આવી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.